જય માતાજી મિત્રો, Bhakti Creation ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. navratri ની હાર્દિક શુભકામના. ચાલો mataji na 9 swarup ni વાર્તા સાથે આગળ વધીએ. જય માતાજી. આ વિડીયોમાં મા નવ દુર્ગાના નવે નવ સ્વરૂપની ચર્ચા કરવામાં આવી છે. માતાએ કેમ નવ સ્વરૂપ ધારણ કર્યા, તેની પાછળનું કારણ શું હતું, તે આ વિડીયોમાં જોવા તમને મળશે. તો વિડીયોને પૂરો જોવા વિનંતી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની વિનંતી છે. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. જય માતાજી. મહિષાસુર નામના રાક્ષસનો વધ કરવા માટે મા શક્તિએ 9 દિવસ યુદ્ધ કર્યું હતું. આ 9 દિવસના યુદ્ધ મુજબ 9 દિવસ સુધી દેવી શક્તિની પૂજા કરવા માટે navratri ની ઉજવણી કરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન મા દેવી શક્તિના 9 સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. navratri દરમિયાન મા શક્તિની આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. તેથી તો ઘણા લોકો navratri દરમિયાન 9 દિવસ સુધી ઉપવાસ કરે છે અને મા અંબાની આરાધના કરીને તેમની કૃપા મેળવે છે. ત્યારે આવો જાણીએ કયા દિવસે મા શક્તિના કયા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. navratri ના પ્રથમ નોરતે શૈલપુત્રીનું સ્વરૂપ ગણવામાં આવે છે. શૈલપુત્રી હિમાલય પુત્રી છે. આ દેવી સર્વત્ર વિદ્યમાન છે. આ સ્વરૂપ એટલે દેવોમાં શ્રેષ્ઠ એવા દક્ષની પૂર્વજન્મની પુત્રી. નોરતાના પ્રથમ દિવસે આ શૈલપુત્રીના સ્વરૂપે આરાધવાનો પવિત્ર દિન છે. શ્રીમદ ભાગવતમાં બ્રહ્માજીના પ્રશ્નના ઉત્તરમાં દેવી ભગવતી સ્વયં કહે છે કે હું ન નર છું, ન નારી છું અને ન તો કોઈ એવું પ્રાણ જે નર યા માદા હોય કે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ એવી નથી કે જેમાં હું વિદ્યમાન ન હોઉં. નારી શક્તિની ભક્તિનું ભાવભર્યું સ્વરૂપ એટલે પ્રથમ નોરતાના શૈલપુત્રીમાં. navratri ના બીજા દિવસે બ્રહ્મચારી માતાની પૂજા કરવામાં આવે છે. બ્રહ્મચારીની માની ઉપાસના થકી તપ, જ્ઞાન, ભક્તિભાવ અને વૈરાગ્યનો ઉદય થઈ તેનો વ્યાપ વધે છે. બ્રહ્મચારીનું સ્વરૂપ બહુ રમ્ય અને ભવ્ય છે. આ તપની ચારીની એટલે કે તપ આચરણ કરવાવાળી. તપ વિના તૃપ્ત ન થવાય, કસોટી વિના સોના સુવર્ણ જેવા ન થવાય એવું દર્શાવતા માં અનિશુદ્ધ બનવાની પ્રેરણા આપે છે.
શાસ્ત્રોમાં બ્રહ્મને તપ પણ કહેવામાં આવે છે. સર્જનના દેવતા બ્રહ્મ દ્વારા ઉત્પન્ન કરાયેલી સર્જનહારી, અજ્ઞાનના અંધકારને દૂર કરી આત્માને ઉજાડી અજવાળી કરનારી, સચ્ચિદાનંદમયી બ્રહ્મને પ્રાપ્ત કરનારી મા એટલે જ મા બ્રહ્મચારિણી મા. ત્રીજા નોરતે મા ચંદ્રઘંટાના સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે. મા અંબાનું ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટાનું છે. તેની આરાધના ત્રીજે નોરતે કરવામાં આવે છે. ચંદ્રઘંટા માની સાચા હૃદયથી એક ચિત્તે આરાધના કરનાર ભક્તને પરાક્રમી અને નિર્ભય બનાવે છે. ચોથે નોરતે કુષ્માંડાનું સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે. ચોથે નોરતે માં કુષ્માંડાનું સ્વરૂપ આરાધના કરવાની હોય છે. રોગ મુક્તિ, દુઃખ મુક્તિ, શોક મુક્તિ, ભય મુક્તિ કરે છે અને આનંદ અર્પણ કરે છે. માનું આ સ્વરૂપ આહલાદક મનોહર છે. મા તો હંમેશા મલકતા મુખડે જોવા મળે છે. navratri નો પાંચમા દિવસે સ્કંદ માતાનું સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવદુર્ગા અંબામાનું આ પાંચમું સ્વરૂપ છે, જેની આરાધના પાંચમે નોરતે છે, જે આપની માતા છે અને તે આપણને પોતાનું સંતાન ગણી આપનું કલ્યાણ અને ઉર્ધ્વગતિ કરનારી છે. એ જીવનદાતા, ભાગ્યદાતા, વિધાતા રૂપે માતૃત્વ શક્તિને ઉજાગર કરે છે. માતા ભગવતી દ્વારા અવતાર પામનાર ભગવાન કાર્તિકેયનું બીજું નામ સ્કંદ છે. આથી આ મૈયા સ્કંદ માતા તરીકે પ્રસિદ્ધ છે. સ્કંદ કુમાર એટલે કે સનતકુમાર દેવ આસુરના સંગ્રામમાં દેવોના સેનાપતિ હતા. પુરાણોમાં એમને શક્તિધર કહી તેમની મહત્તા અને મહિમા ગાવામાં આવી છે. એમનું વાહન મોર છે. આવા સપૂતનું માતા સ્કંદ માતા પણ મહાશક્તિશાળી જ હોય એવી આ માતા પિતાના પુત્રને પોતાના ખોળામાં વહાલથી બેસાડી રહી છે. આ સ્કંદ માતાનું રૂપ સૌમ્ય નમનું છે. એ પુત્રદાયી છે, પુત્ર આપનારી છે.
છઠ્ઠે નોરતે માતા કાત્યાયનીનું સ્વરૂપ માનવામાં આવે છે. મા દુર્ગા અંબાનું આ છઠ્ઠું સ્વરૂપ છે, જેની આરાધના સાધના છઠ્ઠે નોરતે કરવાથી રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. દેવો, ઋષિઓ, મહર્ષિઓના કાર્યો સિદ્ધ કરવા વિશે માએ અવતરણ કર્યું છે. આ સર્વમંગલમય કરનારું સ્વરૂપ કાત્યાયનીનું છે. મહિષાસુરના મહાઆતંક અત્યાચારથી ત્રાહિમામ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે આ અસુરોનો દ્વેષ કરવા પોતાના તેજો અંશ એકત્રિત કરીને એક મહાશક્તિનું અવતરણ કરાયું અને એ સાથે અન્ય અસુરોને હનવા દરેક દેવોના અંશમાંથી અવતરિત એવી મહાશક્તિની પૂજા આરાધના સર્વપ્રથમ પૂજા મહર્ષિ કાત્યાયે કરી હતી અને આ માં મહર્ષિ કાત્યાયનીની પુત્રી રૂપે હોવાથી તેને કાત્યાયની કહેવામાં આવે છે. સાતમા નોરતે માં કાલરાત્રિનું સ્વરૂપ માનવામાં આવે છે. સાતમા નોરતે માં દુર્ગાનું કાલરાત્રિ સ્વરૂપ રુદ્ર ભયાનક સ્વરૂપ છે, છતાં એ અસુરોના સંહાર અર્થે છે. એ રાત્રિની દેવી છે. માર્કંડેય પુરાણ ખંડ 81 અને 93માં દુર્ગા સપ્તશતીમાં કાલરાત્રિની કથા છે. તે ઉપરાંત સ્કંદ પુરાણમાં શિવ પાર્વતી કાલરાત્રિ તરીકે કથા છે. આઠમા નોરતે મહાગૌરીનું સ્વરૂપ માનવામાં આવે છે. આઠમે નોરતે માના મહાગૌરી સ્વરૂપની આરાધના, પૂજા, સાધના કરવી જોઈએ. આ શુભ દિને મા જગદંબા શ્રી રામને પ્રસન્ન થયા હતા અને રાવણનો વધ કરી વિજય પ્રાપ્ત કરવાના આશીષ તેમને આપ્યા હતા. આસો સુદ આઠમે હવનાષ્ટમી તરીકે ઉજવાય છે, કારણ કે આજે દરેક માના navratri ના સ્થાને માતાના મંદિરે સતચંડી હવન થાય છે. આજે દક્ષના યજ્ઞનો વિનાશ કરનારી મા ભદ્રકાળી રુદ્ર સ્વરૂપે કરોડો યોગીનીઓ સાથે પ્રગટ થયેલા. નવમા નોરતે માના સિદ્ધિદાત્રી સ્વરૂપની આરાધના, પૂજા, સાધના કરવી જોઈએ. માં અષ્ટસિદ્ધિ પ્રદાન કરતી દેવી. માર્કંડેય પુરાણ મુજબ સિદ્ધિદાત્રી જે અષ્ટસિદ્ધિદાત્રી છે, એ મહિમા, વાકસિદ્ધ, કલ્પવૃક્ષ, સૃષ્ટિ, સામર્થ્ય, અમરત્વ, સર્વજ્ઞાતત્વ ભાવના પ્રદાન કરતી છે. દેવી પુરાણ અનુસાર શિવે માતા સિદ્ધિદાત્રીની કૃપાથી જ સર્વસિદ્ધિઓ પ્રાપ્ત.